નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE 24 NEWS Vadnagar. Shahpur ઊંડાઈ વચ્ચે વર્ષો જૂના રસ્તાનો વિવાદ ફરી ચરમસીમાએ. વડનગર તાલુકા વિસ્તારનો મામલો માપણી દરમિયાન વિવાદ સર્જાતા પ્રક્રિયા બંધ રાખવાનો નિર્ણય. વડનગર તાલુકાના શાહપુર અને ઊંઢાઈ ગામ વચ્ચે વર્ષોથી ચાલી આવતો રસ્તા સંબંધિત વિવાદ ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. તાજેતરમાં બંને ગામના સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ ગ્રામજનોની હાજરીમાં LR માપણી અધિકારી સ્થળ પર માપણી કરવા માટે પહોંચ્યા હતા. આ પ્રસંગે શાહપુર ગામ તરફથી અરજી કરવામાં આવી હતી, જ્યારે ઊંઢાઈ ગામ તરફથી કોઈ અરજી નહોતી. શાહપુરના ગ્રામજનોનું કહેવું હતું કે માત્ર એક ગામની નહીં પરંતુ બંને ગામોની સંયુક્ત માપણી થવી જોઈએ, જેથી સાચો હક અને હદ સ્પષ્ટ થઈ શકે. બંને પક્ષો વચ્ચે ચર્ચા દરમિયાન મતભેદ ઉગ્ર બનતા અને તણાવનો માહોલ સર્જાતા માપણી અધિકારીએ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હાલ માટે માપણીની પ્રક્રિયા બંધ રાખવાનો નિર્ણય કર્યો હતો. સ્થાનિક સ્તરે લોકો આશા વ્યક્ત કરી રહ્યા છે કે તાલુકા પ્રશાસન બંને પક્ષોને સમાધાન માટે બેસાડીને વર્ષોથી લંબાયેલો આ વિવાદ સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વિવાદ જે સર્જાયો માપણીમાં, એના વિશે શું કહેશો વાત?
આજે ડીએલઆરમાંથી બંને ગામનું સીમાંકન માપવા માટે માપણી કરેલ. માપણી માટે અધિકારીઓ આવેલા, એટલે શાહપુર ગામ વતી માપણીની માગણી કરેલી. આજે એક વાત એવી થઈ કે માપવાનું ચાલુ કર્યું અધિકારીએ, એટલે ગામના આગેવાનો અમુક 10-12 માણસો એવું કીધું કે ભાઈ, ઊંઠાઈ-શાહપુર બંનેની માંગણી સાથે કરાવો તો આ વિવાદ છે એ રોજ માટે ટળી જાય એમ. બસ એ જ.
રસ્તામાં જે બાંધકામ હોય એ બધું ખુલ્લું કરી અને એવી આજે ગ્રામજનોની વિનંતી છે કે બધું સારી રીતે કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી આમાં.
બીજો કોઈ વિવાદ?
બીજો વિવાદ એ જમીનનો જ વિવાદ કે સરહદ નક્કી થાય પછી જ આ બધું કામ કરવાનું, ત્યાં સુધી નક્કી કરવાનું નહીં. બરાબર.
બરાબર. આગળ શું કાર્યવાહી કરશો હવે?
આગળ શું કરવાનું કે હાલે શું કરવા માગે છે લોકો એ પછી આપણા ભવિષ્ય વિચાર્યું છે. અમે આ વિચારીને હાલે વધારે કરી છે કે ભાઈ, બે ગામોની સરહદ નક્કી થાય, બે ગામોની માપણી થાય, પછી જે તે રસ્તો થાય બેનો અડધો અડધો થાય અને પછીની વાત પછી રહી વાત.
વધારે અરજી શું કામ કરવામાં આવી?
વધારે તો કઈ એક શાહપુરની સીમત ખાલી સર્વે નંબર જ મપાયા છે, એટલે સર્વે નંબર તો જે ખેતરના હતા તો એમાં તો કોઈ આઘું પાછું થવાનું નથી. આપણે તો માપણી કે બે ગામની જગ્યાએ વચ્ચે ખુલ્લી જમીન પર છે, એમાં ઊંડાઈની કેટલી છે, શાહપુરની કેટલી છે, એ વિવાદ દૂર કરવા માટે આપણે માપણી કરી. પણ આ તો શાહપુરને ખાલી સર્વે નંબર જ માટે આ સર્વે કર્યું છે, એટલે એના માટે ઓર્ડર કરે કે ભાઈ, ઊંડીની માપણી અને શાહપુરની બે અંગાથી થાય અને પછી આપણો એનો નિકાલ કરી દઈશું, એવા ગામજનોનું બધું કહેવું છે.
ઊંધઈ ગામની માગણી આવી નહીં એટલે અમે વધારે અરજી આપી.
આજે વધારે અરજી આપી?
હા, આજે વધારે અરજી આપી. તો બે ગામોની માપણી થવી જોઈએ અંગાથી.
આગળ શું કહેવું? વિવાદ કઈ બાબતો સર્જાયો?
બે ગામોનો વિવાદ રસ્તા પૈકીનો છે.
રસ્તા બાબતનો.
જે ઊંઢાઈ-શાહપુર ગામની સીમ બાબતે જે જમીન માપણીની દરખાસ્ત મૂકેલી હતી જમીન દફતર કચેરી મહેસાણા, એના અનુસંધાને આજે જિલ્લામાંથી સર્વેયરો આવ્યા છે, પણ એમાંથી જમીન માપણી બાબતે શાહપુરનો વિરોધ છે. જો કે શાહપુરે જ માગણી કરેલી છે જમીન માપણી વિશેની, પણ આજે વિરોધ કરેલો છે તો એ માપણી થવા દેતા નથી, બરાબર? તો હા.
કેવો વિરોધ કર્યો છે?
વિરોધ એવો કે બંને ગામોની એક સાથે માપણી થવી જોઈએ. જો કે હકીકતમાં શાહપુરની જ માગણી કરેલી છે, ઊંઢાઈની કોઈ માગણી કરેલી નથી અને માગણી કરીએ તો થોડો ટાઈમ લાગે એવો છે.
આગળના સમય માગણી કરવાનો વિચાર ખરો કોઈ ઊંઢાઈની?
હા, બંને ગ્રામ પંચાયતો ભેગી થઈ અને એના વિશે માગણી કરશે, પણ હાલ પૂરતું જે મંજૂર થયેલી છે માગણી શાહપુરની, એ માગણી માપણી થવી જોઈએ, જો કે થવા દેતા નથી.
અગાઉ અમે ઊંઢાઈ ગામના સરપંચ તરીકે હું એવું જણાવું છું કે અમારા ગામની પણ હદ નક્કી થાય, અમે બીએલઆર વિભાગમાં એપ્લિકેશન કરીશું અને અમારી માગણી એવી છે કે ઊંઢાઈની પણ હદ નક્કી થાય અને રસ્તાની પણ સ્પષ્ટતા થઈ જાય, એ માટે અમે આગળ પગલાં ભરીશું.
આજે માપણી અધિકારી આ એના વિશે શું કહેવું તમારે?
આ માપણી બરાબર, બીએલઆર વિભાગને જે નિર્ણય લીધો એ બરાબર છે, પણ એમનું એમ કહેવું છે કે ગામ સીમાડાની હદ નક્કી કરી અને અમે તમને એકલી શાહપુરની હદ નક્કી કરી આલીએ, બરાબર? પણ અમારું એમ કહેવું છે કે બંને ગામની હદ નક્કી થઈ જાય તો અમારો સ્તંભ મારી અને ભવિષ્યમાં પણ આ તકરાર ના ઊભી થાય એ માટેના અમારા કાયમ માટેના પ્રયાસો રહેશે.
આ વિવાદ કઈ બાબતનો સર્જાયો પહેલાં જણાવશો?
વિવાદ કોઈ બાબતનો સર્જાયો નથી, પણ જાહેર રસ્તાઓમાં જે જે કોઈ જાહેર રસ્તા ઉપર કોઈ મકાન બનતું હોય કે કોઈ બાંધકામ થયું હોય તો એ તદ્દન બે ગામની હદ નક્કી કરવા માટે નક્કી થાય તો એક નક્કી થાય કે ભાઈ આ જગ્યા ઉપર આ લોકોએ ખોટું દબાણ કરેલું છે, તો એ દબાણ બાબતે અમારે કોઈ પણ બાબતનો નિર્ણય લેવો તો લઈ શકે. શાહપુરની હદમાં હોય તો શાહપુરવાળા લે અને ઊંઢઈની હદમાં હોય તો ઊંઢઈના સરપંચ લે.
ઓકે.